સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે અંકલેશ્વર શહેર ભાજપ દ્વારા શહેરમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું આ તિરંગા યાત્રામાં ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ ઉપસ્થિત રહ્યા હતા શહેરના ચૌટા નાકા પાસે મેઘના આર્કેટથી નીકળેલી ભવ્ય તિરંગા યાત્રામાં ભાજપના હોદ્દેદારો નગરપાલિકાના સભ્યો સહિત ભાજપના કાર્યકરો અને મોટી સંખ્યામાં શહેરીજનો હાથમાં તિરંગો લઈ જોડાયા હતા આ તિરંગા યાત્રા ચૌટા બજાર થઈ જવાહરબાગ ખાતે પહોંચીને સમાપન કરવામાં આવ્યું હતું યાત્રા દરમિયાન શહેરમાં દેશપ્રેમનો જુસ્સો છલકાતો નજારો જોવા મળ્યો હતો આ પ્રસંગે શહેર ભાજપના પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા સૌંદર પર્વ આવી રહ્યું ત્યારે એ નિમિત્તે સમગ્ર દેશની અંદર હર ઘર તિરંગા દરેક વ્યક્તિના ઘરે ઘર તિરંગો લહેરાય એ પ્રકારનું જ્યારે આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે જે પ્રકારે સમગ્ર દેશની અંદર આ તિરંગા યાત્રા નીકળી રહી છે એ અનુસંધાનમાં આજે અંકલેશ્વર વિધાનસભાની અંદર અંકલેશ્વર શહેરની અંદરથી પણ આજે આ તિરંગા યાત્રા નીકળી રહી છે ત્યારે જે રીતે શહીદોએ જે આપણા આઝાદી સમયે જે ઘણા શહીદો થયા હતા એ શહીદોને પણ સન્માનપૂર્વક માન મળે અને શહીદોને પર આપણે નમન કરીએ છીએ કે જે પ્રકારે એમણે કોર્ટે આજથી પંચોતેર વર્ષ પહેલાં આ આઝાદી મેળવવા માટે અનેક નામે અનામી લોકોએ જે શહીદી હોરી છે એ તમામને નતમસ્તકે નમન કરીએ છીએ આજે અંકલેશ્વર શહેરની અંદર આ કાર્યકર્તા દ્વારા આજે અહીંયા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને સમગ્ર દેશની અંદર જ્યારે આ આયોજન રહ્યું ત્યારે આ જે પ્રકારનું આયોજન છે લોકોની અંદર પણ જે પંચોતેર વર્ષ જે નવો જે નવા લોકો છે જે બાળકો એમને પણ આ આઝાદી હજી પંચોતેર વર્ષ પહેલાં જે મળી હતી એનું પણ એમને જ્ઞાન મળે એવું પણ પોતે આ આઝાદી તરફે પ્રેળાય એવી ભાવનાથી આજે અહીંયા તિરંગી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે